પાણી વાળા વાળો બંધ જ કરવું નહીં. આજ પાવધન ફેર કાન વાળું છે, ચટણી વાળો. હા વાળો પાણી તો ખાસું ખાસું આવે છે હો કે પાછું બે નેનો પાણી તો પણ એક નેનો નહીં વાળવા દેવ. ચટણી વાળો છો કઈ નહીં, એક પેના ચેટાણીઓ કાંટા છે ને એક પેલા ચેટાણીઓ કાંટા ગાય તું તાર જ્યાં કાઢીએ કાઢે તાણીઓ બાબુ ભણાઈ દીધો તોય વાળવું નહીં. ચમ ને આ ફાટી તો આવ્યું છે. હા ફાટી જતું ફાટી જતું વાળવું નહીં. આ ઘઉં પાકી જ નહીં પાક પા પા કરાય છે કાને પાતા નથી ફેર પાવા માંડ્યો. ખાતા તો પૈસા જ નહીં, શું કરવાનું? હા તો જમ થવું એમ તો જવા દે, હેડવા જ દે એમ નહીં. શું કરવું છે બીજું તાન? ના ઉપર માટનું ને માટના મો પોણી એ વડાણ પોણી પાહો તો ઘઉં પાકી હાણા.
નહીં બને રોણી રોણી.
અરે હું
આ ગીત ગો મસ્ત.
હા કે કે આમ તાર શું દેખાતો હતા?
હા, કલાકાર બની ગયા તારે તો. તારે તો અમે કલાકાર જ છો કે તાણ નાનપણથી તાણ તો અમે ગાતા તો કે શેઠે શેઠે તાણ પેલા ભાઈ બેહી રહ્યા વાત જોઈ પોણી.
હા કઈ નું જ્ઞાનપણ છે તને ખબર ને કેઠા જતા અરે તું આવું કરવા એમ કે પણ હું કેમ આયા તું એમ કે
તારે ત્રણ દાડા પોણી નહીં વાળ્યું
ત્રણ દાણો ચા વાણીઓ આ તો સટ્ટો દાણો તાણ
તાણ સાઠો દાડો અને આ બીજા વાત નહીં જોઈ રહ્યા હોય.
કોણ વાત જોણીઓ જ્ઞાન મય
આ બીજા જે નેનું જ આવવાનું તાણ આવવાનું આવે.
મારું કહું છું આટું તે
આ ઝાડી હોય નીકળે યુવાનો.
પણ મારા ખેતરમાં ઢાણી ના ત્યાંના મું ના પડતો ને પાવા દઉં તાર શું કરવાનું?
આખા આવું તો ના કરાય તાણ. ઈયો પાવા દેવું પડે બાપડે.
તમે જે કટન મજૂરી ના છે તે તું કહેવાય
ના ના પાવ ઈયો પાવા તારે એકલા પાપા કરો પછી તો આવું કરો આ પેલા હેરેવું કરે બીજા.
તેવા શું ત્યાંના તું અભય તું બાર નીકળ ને તાની પનોતી ને ઘઉં બગાડે તું શું છે
ના ના આ તો આ તો ઘઉં ઘઉં હોય પેલા મજૂરી જતા આ ઘઉં ગવા.
એના પાછી એટલે આવી જાય ગામાં
ના પા હાલ તાજામાં ગવાય એટલે ગોતે પડે પાછા.
શું કરવા તાતામાં કાવાય? હા તાના પોતે નહીં દેખાતો?
હા ના આ તો આશા લાગી આશા લીધી
હા એટલે જ પા પા કરવું તાન તાર તારા પાવાટ નહીં આવ્યો કે તું પાવાટ નહીં આવ્યો કે તાણ
આશા જમ કરવી પડે તાણ. હા ના ના માર નહીં પાવું. માર તો તો હવે હેતર રાખ્યું નહીં વેચી મારી.
ત્યાં વેચી મારે બધો બધો ડોયા વેચી મારે કેમ અમાર લીધા
હોવે બધો આ તારા લીધા વેચી મારે. પા પા કરો કોઈ પાવા હાલતા નહીં તાણ.
મેં કના બાપની હે?
મારા બાપની છે.
તારા બાપની તો તમે વાળા હતા છો તો અહીં વાળજો મારા શેઠા થઈને ને બીજા થઈને થજે વાળા ટાણ ભય પડ્યા જ નહીં પડ્યા હતા હમણાં હાલ વાળા ટાણ મુહે જોઉં તાણ ઘેર થઈને જ આવશે હોય એમને તો વાળી જ નહીં શકો.
હા હા તો હું વાળી દઉં હમણાં હાલ જ પેલા કહું. વાયથી વાયથી જ વાળવું. હા તાણ હા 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 તો હું ઘેર જઈને આવું.
આઈ ગયા ને વાળવા એના વાળવો તો વાળો, ના વાળવો તો કોઈ નહીં. માણવ ને આ દેવા વાળો પોની પાઈ જ નહીં જાવ ને કઠાણી વાળું હણાંગ વાળ વાળ કરું. ચાર દાડા પાપા કહે છે ઘઉં મોટા મોટા થઈ ગયા કે મસ્ત વાળે વળી ગયા પણ હું વાળામાં માટનો વિવાહ થાય મારે વાટનો તો વિવાહ ના ચાર દાડાથી પાણી વાંચે ન્યા તો તણાવ જેવું પડવાનું તમે તો મચ્છી છે કે વિવાન કરવા મંડી તમારે ન્યા હાઈનીએ ફાટી ગયું ને તાવ તો તાવ હાઈની ફાટી ન ગતું મન મત જવાનું છે ગામ ને ગામ જ તો બધા વાટે દે ભણવાનું કે ના ભણવાનું ભરવા દે હવે.
હારું ગવો પોણી માગે પણ કરું પેલો દેવું રોજ પાપા કરવાનું, રોજ વેલા ઉઠીને પાવડો લઈને આવી જાય. આ કંટાળો આવ્યો છે એટલું એનથી લડવાનું, લડી લડીને. હા, જો નેર લઈ લીધી એટલી જોર કરી એ તો કોઈને પોણી પોણી વાળવાને દેતા. આ ઓને ઈંડા ઉકોય છે, મારા ઘઉં કોઈ. હવે પાપા કરી તો કોઈ ઘઉં થતા આઈ. એ ડોકો એ આટલો આટલો આખો ડોકો, અમારે તો ગદ્દી સેવા ઘઉં પડ્યા તો પાયા નહીં, ખાલી એક પોણ પાયા.
આ દેખ તો પાણી વાળા આવતા નહીં પાણી. આ જે મોય તો બધા એંડા ઉકાઈ ગયા, બધા મારા તો એંડા ઉકાઈ ગયા. આ ખાખાને પડવા માંડી, એંડા પાયા નહીં ને મોય મોય તો જો પાણી દીવ પા શેઠા ની હરા તે હપ્પુ પાણી પાવા દે ને આખો દા વાર વાર કરી. મોય તો મારા એંડા ઉકાઈ ગયા. એક મહિનો થઈ ગયો એંડા પાયા પાણી, એમાં એમાં મારા એંડા ઉકાઈ ગયા. એના એટલે ના વાવ્યું તો સારું હતું. મને એવું ખબર કે આ દેવબા પાણી હપ્પુ હાલી જ નહીં. એમાં મારા એવા શેઢા ખોટા શેઢો જ પાડ્યો, શેઢો મારા ખેતરો વચ્ચે પેલો પોલ પાડ્યો તો સારું હતું. તે મારા સીધો પાણી વાળીને પછી એવો વારો આલો. આ તો એવા શેઢો હોય ને એવો કરતે પા પા કરી આખો દાડ. એમાં એમાં તો મારા એંડા હુકાઈ ગયા. આ તો નેનનું પાણી આવે સારું હોય. હવે એમાં બોરનું હોય પાણી લીધું હોય તો શું થાય? આ તો ભાઈ કે દુશ્મન. મેં મારા એંડા હુકાઈ ગયા.
હારું પોણી છે તો વાળવું હવે એ રોજ કેટલી લડાઈ કરવાની. જો નેર એને લઈ લીધી એટલું જોર નહીં કરતો એ રહ્યો. થોડો ભય પડે એટલે હારું, નક બગાડ દો.
આ જો મારા બધા એંડા હુકાઈ ગયા.
કે હું થયું તે આલું તમારી યાર, પણ આ માર નહીં ઉકાઈ ગયું બધું.
આ જો એમાં એમાં મારા એંડા હુકાઈ ગયા. તમે ભાત એવી રીતે પારે એને
હું અમે તવેદાર નતા હોય,
એને એને છેલ્લું એતર આલવાનું હતું ને આપણે પહેલું લેવાનું હતું. તમે મને છેલ્લું આલ્યું, એને પહેલું આલ્યું. આ જે મારા બધા એંડા ઉકાઈ ગયા, પાણી હાલતો નહીં.
પણ આ મેં નહીં લીધું, આ નહીં લીધું, અમે અમારા એ ડખા છે.
આ તો એમ કહો એમને આ તો નેનનું પાણી આવે તો એ જેટલું આમ પેલું કરે, અને એમાં બોરનું પાણી લીધું હોય તો આપણે એંડા તો એક માર ના વધે કે.
હા હા, એ વાત તમારી સાચી, પણ હું કહું જો હજી પોણી વાળેલું તો રોજ વાળ દે રહ્યો, સવારે ઉઠીને રોજ પાવડો લઈને આવી જાય.
હા
હા ટેલુભા, હું કરશું તમે?
હા
પણ પણ મારીએ પણ યાર હું મારા ભય પડે થોડો.
ભાઈ પણ એટલી જ ને.
હા, એટલે તો હું અટતો નહીં ને કે આટલી કઈ કહીએ પોણી તો હું ના લઈને પડસાય પોણી આલા આપણે. ટેલુભા હું કહું ના મોને ને તો ગાટેલ ચોટી બાળી કુટતી
હા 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 ના ના યાર ભાઈ કહેવાય એવું ના કહેવાય. એટલું બી આપણે દુશ્મની ના કરી દેવાય.
બસ
કોક દા ભાઈ કોમ આવે.
નકા શેતે બદલી કાઢશું
ખેતર વેચી મારીને આપણે બેવાના હેતર તો આવતો આખી જિંદગી એકલો.
એ કે તો સાલ હવે પારકા તો ના કોઠી તો ના પારકા તો
લે આ પૂછે ખરા પાણી આલો તો સારું હોય.
હા ના હાલે તો આજ તો હું તો મારવાનું જ છું નક્કી છે.
હા
મણિયારો આયો ઘરના ઓ આંગણીએ રે કોઈ આયો રે આ હાડી વાળો વે ગલે હોવા હોવા. એ હાની પડે તે ના ના નહીં પડે નો કઈ તો એ મણિયા કેટલા આવ્યું તું ને? એ મણિયારો આયો ઘરના ઓ આંગણીએ રે કોઈ આયો રે આ હાડી વાળો વે ગલે હોવા હોવા આયો યા હાડી વાળો વે. હો મન ગૌટાઈ હો મન હો કે પાછા આ પોતમાં પણ પાણી વાણ્યું હો મન ગૌટા થઈ જ જવાના હે, ક્યાં જવાના નહીં.
હોમણ ગૌતે જાય પણ હોમણ તો શું ગૌ થોય? હું પા પા કરું તે મારા ગોમ ચાર નહીં પેલા આ મીડિયા હપ્પુતા નહીં પાવા જતો તો ઘઉં ક્યાં થઈ ને તો કઈ લીલા સમ થાય પણ પાવા જ નહીં દેવાનું, પાટું ચાહીને પાવું હું તારા ઘઉં થાય નીના. હા મને જ છે બે જણા રહ્યા લાલ પાકડી ધોળી પાકડી આવે છે પછી.
આ પેલો કોચેલો ચેવો ગદ્દી ગાય છે. હા હા હા, લેબડી ઉપર બેઠો બેઠો ચેવો ગાય.
હા વીરભા કેટલો સડી ગયો એ તો.
આ હું કહું ડાળું ભાજી જાય સૌથી ના સારું
એનાય પડી મરી જાય ને તો હારું.
કઈ દેવાનું. વીમો પાસ કરાવ્યો ના, વીમો થઈ ને ના તો આપડે પૈસા ભાગમાં આવી જાય.
હો વાહ
આ ચેવો ગાય છે, મણિયારો ગાય છે પાછો, મણિયારો ગાય છે હોય આપણા આગળ મણિયારો ગાય છે.
હા હા
હા આવો તન તન બે બે આવો હેડે આવો. એ નમતા જોગે આયા નગર મોરા.
એટલે ટેલુભા આ ખોટી રીતિ ચલાવતો.
હા આ શું ગાય બાવા આયા રમતા જોગી એટલે આખો તો રમતા જોગી છીએ પા.
હા, રમતા જોગી એટલે અમે જોગી અમે હતા. હું તો શું કરવાનું હવે?
શું કરવાનું
લેબડી પરથી ઉતરવા જ નહીં દેવું. હું કહું લાવો કોળી.
તો આ લેબીમાં લેબીમાં ભમાવા મને તો એટલી રાત ચડે એના ઉપર.
હા, હું કહું કોળી લાગ લેબડી થળમાં કાપી નાખી, ઉતરવા જ દેવો નહીં.
હવે કાપે છે નહીં ભોય પડે.
તમે તો હેજો પાસે હેજો શું કે
એ પાનરની ઓબની
હા, એટલે આવો એટલે એટલે હા,
એટલે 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 ભોય ઉતરો ભોય ભોય પીડ્યો ઘઉં પીડ્યા ના પીડ્યા
હું થા હું પીણી ના
કઈ કઈ પીડ્યો તાન?
હજી તો એ હું કોમ થતો તમાર
આ દેખાય છે અંડા કે દેખાય બા હુકાઈ ગયા દેખાતું નહીં.
તને હું કઈ જાય
તારા સુસામાં લીલા ઈંડા દેખો ઓન ઈંડા જો મારા ઘઉં તો કેવા થઈ ગયા.
હું થયો તારા ગાન
તે નેર આવું આમ થઈને તાર ઢાળીઓ તારા શેઠે એટલે તાર પોણી નહીં હાલવાનું.
આખો દા વાર વાર જ કરવાનો તમાર.
તને
તવાર
આખો દાડી ક્યાં વાળવાની વાત કરી?
પડકે પડ કે એથી મરી જા, પડકે પડ.
તા આ જોઈએ તમારા ઘઉં તો લીલા સમ ના સમ આમાં જોઈએ હુકાઈ ગયા અંડા.
આ તને નીના ઘઉં દેખાય એટલે હું કઈ મય પી ગયા જા
તાન લીલા જ છે ને તાન હું એ વાસો ફાટી જાય જો ખરા પેલા તમારી આ પ્યાર
કની વાસા પાટી ગઈ ઉભો તપ્પટ કરવાની
અને લેબડી રાશી આજે બસ ફટ દઈને ઉપર ચડી જવાનું.
દર્શન ચડી જવાનું હો રાખવાનું. એ ચલ્યો વળ્યો એ વિડીયો વળ્યો.
હો
અને આ લેબડી ટેલુભા શેઠા પાઈ લઈ ના લેતા.
ચી ને આપણી
અરે
આ રહી આ ટેલુભા ના પાહી એમ ના મતા
કના છે તા
મારા શેઠા પાય.
હો.
ચી ને આપણી
અરે
આ રહી.
તમારા છે હું હું તમને કહું
હા,
હું
આ તમારા જેટા અને ઈંડા ને તમારા એના ઘઉં ને તમારા જેટા એક કે હજાર તમારા જેટા સજ નહીં ચો હાટા
આ લેબડી કોની તાન? આ લેબડી તમારી કેમ નહીં? મારી જ છે ને તાર. મારા શેઠા તો જો દેખાતું નહીં, વસો ફાટી જાય.
તા તાની વશે પાટી ગઈ મારા જેટા નહીં દેખાતું
આ આ પણ જો વીરુભા આ કોના શેઠા જોજો તમે?
એટલે હું આ રે રે ને આ કોચીલો આખી દોઢું તને ખબર ને ટીટી
હા કોચેલો કોચેલા જેવો જ છે.
કોચેનો કોચેનો ના કરો વ્યવસ્થિત બોલવાનું પાછું
તાન કોચેલો કોચેલો જ કીએ ને તાને
તે ગોદ ગોદ કરી તો ખોચીલો કીએ ના
મોટો તું પાછું
તાને
બીજું કીએ.
વાત કરે ન્યાબડી તો સજ નહીં છે તાણા એ તારે ન્યાબડી બદના.
ના તમારા શેઠા લેબડી મારે નહીં પોણી માટે આવી.